આરટીઓ અધિકારી શ્રી તપન મકવાણાને ક્લાસ વનમાં પ્રમોશન મળતા મોરબી જિલ્લામાં બદલી કરવામાં આવી હતી. પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી હિંમતનગર ખાતે ફરજ બજાવતા આરટીઓ અધિકારી શ્રી તપન મકવાણાને રાજ્ય સરકાર દ્વારા ક્લાસ વનમાં પ્રમોશન આપવામાં આવ્યું છે અને તેમની બદલી મોરબી જિલ્લામાં કરવામાં આવી છે. શ્રી મકવાણાએ હિંમતનગર જિલ્લામાં અંદાજે ત્રણ વર્ષ સુધી ફરજ બજાવી હતી. તેમની ફરજ દરમિયાન માર્ગ સલામતી, વાહન નોંધણી, લાયસન્સ તેમજ જાહેર સેવા ક્ષેત્રે નોંધપાત્ર પ્રશંસનીય કામગીરી કરી હતી. નાગરિકોને સહાયરૂપ થતી કામગીરી અને કાર્યક્ષમ વહીવટ માટે તેઓ હંમેશા લોકપ્રિય રહ્યા હતા. શ્રી મકવાણાની બદલીના પ્રસંગે આરટીઓ હિંમતનગર કચેરી સ્ટાફ વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો.
જરૂર હોય ત્યારે મકવાણા સાહેબને એની ટાઈમ ઘરે પણ હોય તો પણ ફોન ઉપર બી અમને એમની ઇન્ફોર્મેશન આપતા અને ચેકિંગમાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ પડે તો પણ અમને મકવાણા સાહેબે ખૂબ જ સપોર્ટ કરેલો છે.
સમારંભ દરમિયાન સ્ટાફ દ્વારા તેમની કાર્યકાળ દરમિયાન આપેલ યોગદાનને
અને કાયદાકીય.
ચર્ચાના લીધે થઈને અમારા ઓપિનિયન અલગ હશે, અમારા મતભેદ અલગ હશે, પણ અમારો ક્યારેય મનભેદ નથી. એટલે એ બાબતે હું બધાને સ્પષ્ટતા કરી લઉં કે ક્યારેય અમારો મનભેદ નતો, મતભેદ.
એટલે પ્રમોશન સાથે અહીંયા બીજી કચેરીમાં જઈ રહ્યા છે અને શોખ એ બાબતનું છે કે એમનો નાતો આપણા સાથે હાલ હવે ટેમ્પરરી અહીંયા આપણો જે ઓફિસનો સંબંધ છે એ ટેમ્પરરી દૂર થઈ રહ્યો છે. બાકી સાહેબનો તો અવિરત લાભ આપણને મળવાનો જ છે ગમે તે જગ્યાએ છે. એટલે સાહેબને અભિનંદન આપું છું કે બંને સાહેબોની અહીંથી બઢતી સાથે, પ્રમોશન સાથે અહીંયા બીજી કચેરીમાં એમનો લાભ ત્યાં મળવાનો છે.
સાથે પસાર કર્યો છે, એ બદલ સૌનો આભાર માનું છું.
એટલે આપણે.
ક્યારેક કોઈનાથી કોઈ મન દુઃખ થયું હોય તો એની માફી માંગુ છું અને ભવિષ્યમાં પણ ક્યાંય પણ કંઈ પણ કામકાજ.